Banaskantha બેઠક કે જ્યાં બેન વર્સિસ બેનનો જંગ જામેલો છે, એટલે કે બંને મુખ્ય જે રાજકીય પક્ષો છે તેમણે મહિલા ઉમેદવારને ટિકિટ આપી હતી, તેમણે પ્રચાર પ્રસાર કર્યો અને આજે હવે ગણતરીની મિનિટોમાં મતદાનની પ્રક્રિયા શરૂ થવાની છે. એ પહેલાં અહીંયા જે અંબાસણા શાળા નંબર 2 જે મતદાન કેન્દ્ર આવેલું છે ત્યાં અમે પહોંચ્યા છીએ અને અત્યારની જો વાત કરીએ તો અત્યારે અહીંયા જે પોલિંગ થાય એ મોક પોલિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને મોટે ભાગે મોક પોલિંગની પ્રક્રિયા અહીંયા પૂર્ણ થઈ ગઈ છે. મોક પોલિંગની જો વાત કરીએ તો જે ઉમેદવારો છે તેમણે જે એજન્ટ અહીંયા રાખ્યા હોય, પોલિંગ એજન્ટ, તેની હાજરીમાં મોક પોલિંગ થતું હોય છે. મોક પોલિંગ એટલા માટે થતું હોય છે કે જે મશીનરી ઉપયોગમાં થતી હોય છે મતદાન માટે એ વ્યવસ્થિત ચાલે છે, તેની અંદર કોઈ પણ પ્રકારની કંઈ ક્ષતિ નથી. એ અહીંયા ચૂંટણી પંચ દ્વારા જે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે મતદાન થાય તેના માટે, તે આ રાજકીય પક્ષોના એજન્ટોને, એટલે કે ઉમેદવારના જે એજન્ટ હોય તેને બતાવતા હોય છે, એટલા માટે આ મોક પોલિંગ થતું હોય છે. મોક પોલિંગ પૂર્ણ થયા બાદ 7ના ટકોરે બરાબર 7 વાગે મતદાનની પ્રક્રિયા શરૂ થતી હોય છે. આ વખતે સવારના 7થી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા શરૂ થવાની છે. બનાસકાંઠા બેઠકની જો વાત કરીએ તો બનાસકાંઠા બેઠક માટે આ વખતે જે ઉમેદવારો છે તેમના દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવ્યો, ત્યાં સુધી કે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રચાર માટે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા હતા અને ડીસામાં તેમણે સભા પણ સંબોધી હતી. તો બીજી તરફ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર માટે રાષ્ટ્રીય કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી આવ્યા હતા અને લાખણીમાં તેમણે સભા યોજી હતી. તો આ એવી બેઠક છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ દિગ્ગજ નેતાઓ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો હતો, પોતાના ઉમેદવાર માટે મતની અપીલ પણ કરવામાં આવી હતી. અનેક એવા મુદ્દા છે, અનેક એવી ઘટનાઓ છે કે જેનાથી આ બેઠક શરૂઆતથી, જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી ચર્ચાનો વિષય બની છે અને તેની વચ્ચે હવે 7 વાગે એટલે કે ગણતરીના મિનિટો બાદ હવે મતદાન શરૂ થશે, ત્યારે અહીંના જે મતદારો છે, બનાસકાંઠાના મતદારો, એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને એ મતદાન નિર્ભય વાતાવરણની અંદર કરી શકે એ માટે અહીંયા પૂરતો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. ચૂંટણી જે યોજવાની છે અને તેમાં જે કર્મચારીઓની જવાબદારી સોંપવામાં આવી છે એ પણ અહીંયા પૂરતા પ્રમાણમાં રાખી છે. 19,61,924 મતદારો બનાસકાંઠા બેઠક ઉપર એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ ઉપરાંત બનાસકાંઠાના બૂથની જો વાત કરીએ તો બનાસકાંઠા લોકસભા બેઠક માટે કુલ 1960 બૂથ છે. બનાસકાંઠામાં કુલ 12 ઉમેદવાર છે, જેમાં મુખ્ય 2 ઉમેદવાર ભાજપના રેખાબેન ચૌધરી અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વચ્ચે સીધો જંગ છે. મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે નિર્વિઘ્ને નિર્ભય વાતાવરણની અંદર ચૂંટણી થાય એ માટે થઈ અને 1452 પોલીસ અધિકારીઓનો સ્ટાફ રાખવામાં આવ્યો છે.
2558 હોમગાર્ડના જવાનો રાખવામાં આવ્યા છે અને 18 એવા સ્થળો છે કે જ્યાં એસઆરપીના જવાનોને પણ બંદોબસ્તની અંદર રાખવામાં આવ્યા છે. તો આ પ્રકારે શાંતિપૂર્ણ માહોલમાં દરેક વ્યક્તિ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે થઈ અને ચૂંટણી પંચ દ્વારા પણ પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. હવે રાહ છે 7 વાગ્યાની કે 7 વાગશે એટલે મતદાનની પ્રક્રિયા શરૂ થશે. જે મતદારો છે એ પોતાના પસંદગીના, જે તેમને ગમે છે, જે મુદ્દો તેમણે મગજમાં રાખ્યો છે, જે મુદ્દાને ધ્યાનમાં રાખીને તેઓ મતદાન કરવાના છે, એ નિર્ભય વાતાવરણમાં સ્પષ્ટ રીતે મતદાન કરે તે પ્રક્રિયા શરૂ થઈ જશે. ABP Asmita પણ એ અપીલ કરે છે ગુજરાતના દરેક નાગરિકને કે પોતે મતદાન મથક સુધી જાય, મતાધિકારનો ઉપયોગ કરે. ગરમીનો સમય છે એટલે વહેલામાં વહેલી તકે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લે અને પોતાના પસંદગીના ઉમેદવારને પોતાનો મત આપી.